નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 8મો કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે જન્મ દિનોત્સવ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો તો વિષય બતાવશે, વિષય પસંદ કરશો તો પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, તો જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 8મો. પ્રશ્ન 1, નીચેના પદોનું મોટેથી ઉચ્ચારણ કરો અને જોઈને લખો. જેમાં પેલું છે જન્મદિનોત્સવ, બીજું મિષ્ટાન્નમ, ત્રીજું અભિનંદનમ, ચોથું આમ્રપાલી વૃક્ષસ્ય, એકાદશ દીપાન અને પ્રજ્વાલયતિ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એકમને આધારે લખો. જેમાં પહેલું કસ્યાહ જન્મદિનમ અસ્તિ? તો ધારાયાહ જન્મદિનમ અસ્તિ. બીજું ધારા જન્મદિનોત્સવે કસ્યા વંદનામ કરોતિ? તો ધારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુઃ વંદનમ કરોતિ. ત્રીજું ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ? તો ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. ચોથું ધારા અક્ષય પાત્રે કિમ સ્થાપયતિ? તો ધારા અક્ષય પાત્રે મુષ્ટિધાન્ય સ્થાપયતિ. પાંચમું વૈશાલી કિમ કરોતિ? તો વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. પ્રશ્ન 3, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને લખો. ઉદાહરણ તરીકે ધારયતિ, તો તેવા બીજા શબ્દો છે દદાતિ, આનયતિ, અસ્તિ, પ્રવિશતિ, સ્થાપયતિ, પૃચ્છતિ, ભવતિ, આગચ્છતુ, અનુભવતિ, વિતરતિ, વદતિ, ભવંતુ, આગચ્છામિ, ગાયતિ, કરોતિ, ગચ્છતિ અને પ્રજ્વાલયતિ. પ્રશ્ન 4, ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્ન બનાવો. ઉદાહરણ છે મમ ગૃહમ શિવ મંદિરસ્ય સમીપે અસ્તિ. તો પ્રશ્ન થશે ભવતઃ ભવત્યાઃ ગૃહમ કુત્ર અસ્તિ? એ રીતે પેલું તસ્ય વાટિકા નદી તટે અસ્તિ, તો તસ્ય વાટિકા કુત્ર અસ્તિ? ત્રીજું રફીકઃ ગૃહમ ગચ્છતિ, તો રફીકઃ કુત્ર ગચ્છતિ? ત્રીજું મીનાયાઃ માતુલ ગૃહમ સિદ્ધપુર નગરે અસ્તિ, તો મીનાયાઃ માતુલ ગૃહમ કુત્ર અસ્તિ?
ચોથું, હર્ષ ગૃહસ્ય સમીપે ક્રીડતિ, તો હર્ષ કુત્ર ક્રીડતિ? પાંચમું, માલા શાલામ ગચ્છતિ, તો માલા કુત્રમ ગચ્છતિ? પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમાં વીણા આશીર્વાદ દદાતી, તો સુજલા અપી આશીર્વાદ દદાતી. એવી રીતે સુરેશમ મંદિરમ ગચ્છતિ, તો જયેશઃ અપી મંદિરમ ગચ્છતિ. સુધા પુસ્તકમ પઠતિ, તો મનોરમા અપી પુસ્તકમ પઠતિ. જાનકી કારયાનમ ચાલયતિ, તો જનકઃ અપી કારયાનમ ચાલયતિ. ચોથું, શિક્ષકઃ ગીતમ ગાયતિ, તો છાત્રઃ અપી ગીતમ ગાયતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 8 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.